નમસ્કાર આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાસઠ ન્યૂઝ ચેનલ મહુવાના ખણવણ ગામે ભૂસ્તર વિભાગની રેડ રેડ દરમિયાન મોટા પ્રમાણમાં માટી ખનન ઝડપાયું જેમાં એક જેસીબી મશીન ડ્રમ્પર એક નંબર જી જે જીરો ફાઈ બી યુ સેવન સિક્સ ટુ સેવન ટ્રક મળી કુલ પચીસ લાખનો મુદ્દામાલ જપ્ત ભૂસ્તર વિભાગ દ્વારા જાણવા મળેલ કે આ કામ મનુભાઈ પટેલ અને ઉત્પલ ઓડ દ્વારા કરતા હોવાનું જાણવા મળી રહ્યું છે ભૂસ્તર વિભાગ દ્વારા જપ્ત કરેલ મિલકત વાહનો ખણવડ સરપંચની કસ્ટડીમાં મુકાયા ભૂસ્તર વિભાગની રેડથી ખનીજ ચોરોમાં ફફડાટ ફેલાયો ભૂસ્તર દ્વારા આ કાર્યવાહી પરાગ વિરાળિયા માંગીલાલ સુતાર શ્રેયાંશ શાહ દ્વારા કરવામાં આવી હતી જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ